આપણે બનાવીશું મેથીના થેપલા. એટલે મેથી આ ઝીણી સમારી લીધી છે આપણે. હવે આપણે એમાં એક કપ લોટ ચાળીને લઈશું. ઘઉંનો લોટ લેવાનો આમાં. વન ફોર્થ કપ જેટલો આપણે ચણાનો લોટ લઈશું. એમાં આપણે અજમો નાખીશું. સ્વાદ અનુસાર આપણે મીઠું નાખીશું. હળદર, વન ટેબલ સ્પૂન મરચું. હવે આપણે આમાં આને બરોબર હલાવી દઈશું. આપણે બરોબર મસાલો મિક્સ કરી દઈશું. આપણે તેલ તલ નાખીશું હાફ ટેબલ સ્પૂન જેટલા. પછી ફરીથી પાછા આપણે તેલ લઈશું. તો આપણે તેલનું મોણ દઈશું.
આપણે એક મુઠ્ઠી ઘઉંનો જાડો લોટ લઈશું. હવે આપણે લોટ બાંધીશું. હવે આપણે જરૂરિયાત પ્રમાણે પાણી લઈ અને લોટ બાંધીશું. આપણો લોટ બંધાઈ ગયો છે. હવે આપણે એને તેલવાળું કરી દઈશું અને દસ મિનિટ આપણે એને રાખીશું, પછી આપણે બનાવી દઈશું. આની અંદર આપણે આદુ, કોથમીર, મરચાં ક્રશ કરેલા પણ નાખી શકીએ. બસ, હવે આપણે એને રેસ્ટ આપવા માટે રાખીશું દસ મિનિટ. ગુલ્લું બનાવવાનું છે, આવી રીતે વણવાનું, પછી બીજી વાર લોટવાળું કરવાનું, પછી એ વખતે આવી રીતે તલ ઉપર આમ તલ ઉપર ભભરાઈ દેવાના, પછી આ રીતે આમ વણવાનું. આપણે જેટલા પાતળા બનાવવા એટલા બનાવવાના. હવે આપણે તવી ગરમ થઈ ગઈ છે, એટલે આપણે પહેલાં તેલવાળી કરી દઈએ, એટલે આપણું થેપલું ચોંટી ના જાય.
આટલા પાતળા બનાવવાના, આટલા પાતળા. પછી આ ભાગ, આ બાજુનો ભાગ ચડવી દેવાનો. અને બહુ દબાઈ દબાઈ નહીં કરવાના. આપણે દબાઈએ ને તો એ પછી ચવડ થઈ જાય અને કાચા બી ના રહે, એ રીતે ચડવવાના. આવી રીતનું ચડવી દેવાનું. Methi Thepla તૈયાર છે. આ થેપલા ગરમ પણ સારા લાગે છે અને ઠંડા પણ સારા લાગે છે. એ કેરીના અથાણા સાથે, છુંદા સાથે, દહીં સાથે કે ચા સાથે ખાઈ શકાય છે.